છે તેની શંકા હંમેશા તેને રહેતી હતી. આ માટે સાથે જ તે ઇલેક્ટ્રોનિક વજન કાંટો રાખતો હતો.
સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. પોલીસે 31,100 રૂપિયાની કિંમતનું 3.11 ગ્રામ એમડી ડ્રગ્સ, 2.16 લાખ રોકડા રૂપિયા, એક ઇલેક્ટ્રિક વજન કાંટો અને બે મોબાઈલ ફોન તેમજ 12 લાખની કિંમતની ફોરવ્હીલર કાર મળી કુલ 15,17,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે રાંદેર ખાતે રહેતા વિશાલ પ્રકાશચંદ્ર શાહ તેમજ મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલાની ધરપકડ કરી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે પોલીસને બાતમી મળી હતી કે એક ફોરવ્હીલ કારમાં એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો છે. બાતમીના આધારે ઉધના મગદલ્લા રોડ પર નવજીવન સર્કલ પાસે સર્વિસ રોડ પર ફોરવ્હીલ કારને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં 3.11 ગ્રામ એમડી ડ્રગ્સ મળ્યું હતું અને 2.16 લાખ રૂપિયા રોકડા મળ્યા હતા અને ઇલેક્ટ્રિક વજન કાંટો મળ્યો હતો અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં તે ડ્રગ્સ વેચતો હોવાનો અને આ પૈસા તેના હોવાનો શક ગયો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ગાડીમાંથી વિશાલ પ્રકાશચંદ્ર શાહને ઝડપી પાડવામાં આવ્યો હતો. રાંદેરમાં રહે છે અને તે ગેસની એજન્સી ચલાવે છે. જે પૈસા તેની પાસે હતા તે ગેસ એજન્સીના હતા. દરમિયાન તેની પૂછપરછ કરતા તે જેની પાસેથી ડ્રગ્સ પોતે સેવન માટે ખરીદતો હતો અને ઘણી વખત તેને ઓછું ડ્રગ્સ આપતા હતા, જેથી તે ઇલેક્ટ્રોનિક વજન કાંટો પોતાની સાથે જ રાખતો હતો. તે 15 દિવસે કે એક મહિને ડ્રગ્સ લેવા જતો ત્યારે વજન કરીને ચેક કરતો હતો કે ડ્રગ્સ ઓછું તો નથી ને. તેની વધુ પૂછપરછ કરતા આ ડ્રગ્સ લાલગેટ ખાટકીવાડ પાસે રહેતા મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલા પાસેથી લેતો હતો અને રિસીવ કરવા તે ખટોદરા, વેસુ, ઉમરા જેવા પોશ એરિયામાં ગાડી લઈને આવતો હતો અને અહીંથી લઈને તે રાંદેર જતો રહેતો હતો. હાલ મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલા અને વિશાલ પ્રકાશચંદ્ર શાહની ધરપકડ કરવામાં આવી છે અને મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલાની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈમાં નાઇઝેરિયન પાસેથી લાવતો હતો. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.